હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો મારા નવા બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો સવાર થઈ ગઈ છે અને વાદળછાયું વાતાવરણ છે, એટલે કે સૂર્ય કંઈ દેખાતા નથી. અને આપણે જો પર ટેરેસ ઉપર સોલર હીટર છે પાણીનું, ગરમ પાણી કરવા માટેનું. તો આપણે ક્યારનું નાહીને સરસ મજાની બધી સફાઈ પણ કરી નાખી છે અને હવે આપણે પ્રાર્થનાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો હમણાં આપણે પ્રાર્થના કરવા જવાનું છે અને આપણે નાસ્તો કરી આવ્યા છીએ કે જગના. તમારી બેન પર જો નાહીને કપડાં સુકવવા આવ્યા છે પર દોરીએ. તો આપણે તો કપડાને એવું ધોઈને ક્યારનું સૂકવી દીધું છે. તમે જોઈ રહ્યા છો કેવું સરસ મજાનું વાતાવરણ છે, વાદળછાયું. તો હવે આપણે પ્રાર્થનાનો ટાઈમ પણ થઈ જશે, તો પહેલાં આપણે પ્રાર્થના કરીએ ને પછી આપણે પાર્લરનો કોર્સ શરૂ કરી દેવાનો છે. એટલે હમણે રેગ્યુલર પ્રમાણે આપણે દરરોજ આપણે રૂમમાં જવાનું હોય અને પાર્લરનું કાંઈક નવીન નવીન શીખવાનું હોય, તો હમણાં આપણે પ્રાર્થના કરીને પછી જવા દઈશું શીખવા. તો આપણને મેડમે થીયરી લખાઈ છે અને હવે પ્રેક્ટિકલ કરવાના છે, તો હમણાં બધા આવશે. આ બધા જો વીઆઈએસ છે આપણે પાર્લરના રૂમમાં. અને હમણે આજે તો મેનિક્યોર શીખવાનું છે, તો આ બધા જો આવી ગયા છે. હમણાં મેડમ આવે એટલે સ્ટાર્ટ કરી દીશે અને આ લખવાનું બાકી હોય એ લખે છે બધા. તો આપણે ક્યારનું લખાઈ ગયું છે અને હમણાં મેડમ આવે એટલે આપણે મેનિક્યોર કરવાનું છે, પ્રેક્ટિકલ કરવાનું છે. પહેલાં તો આપણે થિયરી લખીએ અને હવે આપણે પ્રેક્ટિકલ કરવાનું છે. આપણે જો મેનિક્યોરની પ્રેક્ટિસ કરવાની છે, તો બધાને પહેલાં બાઉલ આપી દીધા છે ને એમાં જો આ શેમ્પૂ નાખી દીધું છે ને આ બધા જો બેસી ગયા છે, ગ્રુપ વાઇઝ બેસી ગયા છે, ચાર ચાર ગ્રુપમાં. અને મેડમ આપણને હાલ વચ્ચે બેસીને આપણને શીખવાડશે. તો બસ જો પાણીમાં એક્ટિવેટર પણ થોડુંક નાખવાનું છે. હવે તો જો થોડુંક હાઇડ્રોજનના બે ત્રણ ટીપા પડવાના છે. અને એક જો ફાઇનલર આપી દીધું છે બધાને. તો જો બધા મેનિક્યોર કરી રહ્યા છે. ગરમ પાણીમાં જો હાથ બોળી દીધા છે અને આપણે જે કેમિકલ નાખવાના એ બધા કેમિકલ નાખી દીધા છે. તો ફાઇનલી બધા જો પ્રેક્ટિસ કરવા મળ્યા છે મેનિક્યોરની. તો બધા જો એકબીજા ઉપર પ્રેક્ટિસ કરી રહ્યા છે મેનિક્યોરની.
તો મેનિક્યોર જો શરૂ પણ કરી દીધું છે. પહેલાં હાથ પર જો સ્ક્રબ ઘસવાનું હોય છે. તો બધા જો એકબીજા ઉપર પ્રેક્ટિસ કરી રહ્યા છે. મારા ફ્રેન્ડને જે મેનીક્યોર કરી દે છે, એકબીજા ઉપર કામ કરી રહ્યા છે. તો જો સરસ મજાની નેલ પોલિશ કરી નાખી છે બધાએ.
તો ગ્લિટર.
તો જો બધા નેલ પોલિશ કરી રહ્યા છે અને આ બધા પ્રેક્ટિકલ કરી રહ્યા છે બધા. ફાઇનલી આપણે મેનિક્યોર થઈ ગયું છે અને હવે આપણે એની થિયરી લખાવવાની છે. તો મેડમ જો લખાવે છે બોર્ડમાં થિયરી. આ બધા જો લખી રહ્યા છે થિયરી. તો આપણે પણ આપણે થિયરી લખતા હતા અને થિયરી લખીને વી જશે અને બધા ઉદાસ થઈ જશે. તો સા ને એવું આપણે પી લેવી. નાસ્તામાં જો સાસ અને આ પાપડ છે અને અમારે બધા જો નાસ્તો કરવા મળ્યા છે આ બધા વિદ્યાર્થીઓ. તો હવે આપણે પણ ચા પી લેવી, નાસ્તો પણ કરી લેવી. ફાઇનલી આપણે જો પાર્લરનો ક્લાસ પૂરો થઈ ગયો છે અને હવે આ બધા સાફ સફાઈ કરે છે. તો હવે આપણે કાંઈ સાફ સફાઈનો વારો નથી, એટલે આ બધાનો વારો છે, સાફ સફાઈ કરે છે. અને આ પર તો જો નેલ પોલિશનું કામ ચાલુ છે અને આ બધા જો સફાઈ કરે છે. સરસ મજાની સફાઈ કરી નાખશે હમણે. આપણે આરસીટીમાં જો છોડવાને રોપવાના છે નાના નાના.
તો રોપડા આવી ગયા છે. વૃક્ષો વાવો, વરસાદ લાવો. એક વૃક્ષ તમારા ઘરના પરિવાર માટે.
આપણે ઓલા નાના કુંડા લીધા છે, એમાં જો રોપવાના છે નાના નાના છોડવા. અલગ અલગ રોપડા છે બધા જો. તો આપણે કાલ કુંડામાં એને સોંપી દઈશું.
અમારી રૂમ ચેન્જ થઈ છે તો અમે બીજા રૂમમાં આવી ગયા છે. આ બધા સામાન બધો બરોબર કરી રહી.
તો આપણા આલ્પા આપણા બેડ છે. હવે તો જમવાનું થઈ ગયું છે ને આપણે જમવામાં આજે કંઈક નવીન જ આઈટમ છે. જો પાણીપુરી છે આજે, તો પાણીપુરીની ખાવાની મજા પણ આવશે. તો હવે જો આપણે બધા આવી જશે જમવા, તો હવે બધા પાણીપુરી ખાઈ લેશે હમણે. તો બધા હાલો પાણીપુરી ખાવા. તો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો.